હર હર મહાદેવ મિત્રો, આજે આપણે વાત કરવી છે સોમવતી અમાસ વિશે. સોમવતી અમાસના દિવસે માત્ર એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. સોમવતી અમાસ 2 ઓક્ટોબર 2024 અને સોમવારના દિવસે છે. આ દિવસે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. શ્રાવણ માસની અમાસ ખૂબ જ ખાસ છે. સોમવતી અમાસના દિવસે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે એક ચપટી તલનો ઉપાય કરવાથી સંપૂર્ણપણે તમારી મનોકામના પૂર્ણ થાય છે. તે માત્ર એક ચપટી તલનો ઉપાય કરવાથી બધી જ તમારી ઈચ્છાઓ પૂરી થઈ જશે. મિત્રો, ઘણા લોકો આ ઉપાય કરે છે અને તમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ મળશે જ. આ મહત્વનો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, કારણ એક તો સોમવાર, ઉપરથી અમાસ અને એની ઉપરાંત શ્રાવણ માસ. જો તમે પણ શ્રાવણ માસની આ અમાસના દિવસે એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલા આ ઉપાયની રીત સરખી રીતે સાંભળી લેજો અને પછી જ આ ઉપાય કરજો, જેથી તમને આ ઉપાયનો સંપૂર્ણ લાભ મળે. આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જણાવીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ કે વિષ્ણુ ભગવાનનું નામ લખવાનું ના ભૂલતા મિત્રો. અને વિડીયો છેક છેલ્લે સુધી જતા જોજો, કારણ કે અધૂરું જ્ઞાન અજ્ઞાનને સમાન છે. તો ચાલો જાણીએ શ્રાવણ માસની સોમવતી અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે અને ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. તો એક ચપટી કાળા તલનો ઉપાય કરવાનો શુભ શું છે, સમય કયો છે, શુભ સમય જાણીએ. એક ચપટી કાળા તલનો ઉપાય શ્રાવણ મહિનામાં અમાસના દિવસે એટલે કે સોમવારના દિવસે સવારે કરવાનો છે. પરંતુ જો કોઈ કારણોસર તમે સવારે આ ઉપાય ન કરી શકતા હોવ તો તમારે કામ બહાર ક્યાંય જવું પડે તો એને તમે ઉપાય ગમે ત્યારે કરી શકો, સાંજના સમયે પણ. હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે સાંજના સમયે કેટલા વાગે કરવાનો? તો પ્રદોષ કાળના સમયે આ ઉપાય કરવાનો છે. પ્રદોષ કાળનો સમય 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચેનો હોય છે. હવે જાણીએ આ શ્રેષ્ઠ કાળા તલનો ઉપાય કોને કરવાનો છે. તો એક ચપટી કાળા તલનો ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારી જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવાનો છે. જે વ્યક્તિ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાય અચૂકપણે કરી શકે છે. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માગે છે, તો તેઓએ ખાસ કરીને આ એક ચપટી કાળા તલનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપવાસ કરે છે અને ખાસ ઉપાય કરે છે તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે અને ચોક્કસપણે એનું પરિણામ પણ તમને મળે છે. પરંતુ કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપયોગ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. તે ભલે વૃદ્ધ હોય, નાનો બાળક હોય, વ્યક્તિ ગમે તે હોય, પણ એ આ કાળા તલનો ઉપાય જરૂરથી કરી શકે છે. તેમણે સોમવારના દિવસે અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ ઉપાયનું પરિણામ ભવિષ્યમાં ચોક્કસ મળે છે. શ્રાવણ માસની અમાસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કારણ કે શ્રાવણ માસ એકત્ર એવો મહિનો છે કે જેમાં મહાદેવ અને વિષ્ણુની પૂજા અને સાથે બે ભગવાનની પૂજા સાથે કરવામાં આવે છે. અને અમાસના દિવસે એક માત્ર એવો દિવસ છે કે આ દિવસે આપણે આપણા પૂર્વજોને પ્રણામ કરીએ છીએ અને તેમને સંબંધી અને ઉપાય કરીએ છીએ, અને તેમાં પણ શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે. તો ચાલો જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલા એક ચપટી કાળા તલ લેવાના છે. હવે આ કાળા તલને સંબંધ શ્રી હરિ સાથે જોડાયેલ છે. આ કાળો તલ છે એનો સંબંધ શ્રી હરિ સાથે જોડાયેલો છે અને કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો છે. આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપયોગ કરીએ છીએ તેમાં કાળા તલનો ચોક્કસપણે ઉપયોગ થાય છે. અહીં કાળા તલ અને સફેદ તલ આ બે પ્રકારના તલ હોય છે, એક સફેદ અને એક કાળા, જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે.
અને જે પાણીથી અને સ્નાન કરો, જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલીને સ્નાન કરવાનું છે. મિત્રો, જો તમને ના સમજાયું હોય તો ફરીથી હું બોલું છું કે એક ચપટી કાળા તલ જે તમે પાણીથી નાહવાના છો એ પાણીમાં એક ચપટી કાળા તલ નાખી અને પછી એની અંદર ગંગાજળ નાખી દેવાનું અને પછી હર હર ગંગે કરી અને સ્નાન કરવાનું છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. તમને શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે. તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે. જે વ્યક્તિ પોતાના એક ચપટી તલ, પોતાના નહાવાના પાણીમાં એક ચપટી તલ નાખી અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ 100% આવે છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, કષ્ટ, સમસ્યાઓ, મુશ્કેલીઓ, વેદનાઓ બધી જ દૂર થઈ જાય છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં અમાસના દિવસે એક ચપટી કાળા તલ અને ગંગાજળ ઉમેરી અને ચોક્કસપણે સ્નાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ ફળ મળશે. હવે બીજા ઉપાય વિશે જાણીએ, જે તમે શ્રાવણ મહિનાના અમાસના દિવસે એટલે કે શ્રાવણ મહિનાના પાંચમા સોમવારે કરી શકો છો. હવે તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય કરો છો. જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જ આવે. બાળકનું સ્વાસ્થ્ય પણ સારું રહે. ઘરની અંદર દરેક સભ્યો દરેક કાર્યમાં સફળતા મળે છે. મિત્રો, શ્રાવણ મહિનાના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ વૃક્ષ જેમાં પીપળાનું ઝાડ છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ છે એમ આપણે માનીએ છીએ. આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે અને તેમાં પાણી નાખવાનું છે. તેની અંદર ખાંડના થોડા દાણા નાખવા અથવા તો કે ગોળ નાખવો. તેમાંથી કોઈ પણ વસ્તુ નાખી શકો, બેમાંથી ગમે તે વસ્તુ તમે નાખી શકો. હવે તમારે હથેળીમાં પાણી લેવાનું. તમારે આ પાણી પીપળાના ઝાડ નીચે, પીપળાના મૂળમાં અર્પણ કરવાનું છે. જે વ્યક્તિ અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને પાણી ચડાવે છે તેના પૂર્વજો તેનાથી ક્યારેય નારાજ થતા નથી અને તેના ઘરની અંદર કોઈ દુઃખ પણ રહેતું નથી. સોમવતી અમાસના દિવસે તમારે પૂર્વજોને પ્રસન્ન કરવા માટે ખાસ ઉપાય આ કરો. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે અને પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમારે આ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરી પીપળાના ઝાડને પાણીથી સિંચન કરવાનું રહેશે અને તે સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવી અને એમાં નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ 7 વખત કરવાનો છે. અને 7 વખત એ જાપ કર્યા પછી પિતૃદેવોનો મંત્ર આપણે જાપ કરવાનો છે કે ઓમ પિતૃદેવો, અને એનાથી તમારા ગુનાહો અને ભૂલોની ક્ષમા થશે તો પિતૃઓ ઉદ્ભવ તમામ સમસ્યાઓ તેનાથી દૂર થઈ જાય છે. સોમવતી અમાસના દિવસે વિશેષ ઉપાય અવશ્ય કરજો. એક, અમાસના દિવસે પાણીમાં મીઠું નાખી અને ઘરમાં કચરા પોતા કરો, એનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડા નાખી અને શૌચાલયમાં રાખો છો તો ઘરની અંદર નકારાત્મક ઉર્જા દૂર થવા લાગશે. પરંતુ ધ્યાન રાખો કે દર 15 દિવસે મીઠું બદલાવવું આવશ્યક છે. બીજા નંબરની વસ્તુ કહીએ તો મિત્રો, બીજો ઉપાય છે કે અમાસના દિવસે ઘરના દરેક ખૂણે ખૂણે સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિર અને તુલસીનો છોડ સામે દીવો કરવો. અમાસના દિવસે તુલસીના પાન, બીલીના પાન તોડવા નહીં. અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને બીલી પત્રક શિવલિંગ પર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાન એક દિવસ પહેલા તોડી રાખવા જોઈએ અથવા તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચડાવેલા પાનને સારી રીતે ધોઈ અને તેને ફરીથી ચડાવી શકો છો. ત્રીજું, અમાસના દિવસે પિતૃઓને તર્પણ અવશ્ય કરવું જોઈએ, પરંતુ તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં તમારે એક પિત્તળનું વાસણ લેવાનું છે અને એની અંદર પિતૃઓને કાજળ, દૂધ, તુલસીપાન, મધ અને સફેદ ફૂલ અર્પણ કરવા જોઈએ. ઝાડના મૂળ પર રેડવું જોઈએ અને અહીં બગાડ ન કરવો જોઈએ. હો મિત્રો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો.
આટલું જો કરવાથી તમને સોમવતી અમાસના દિવસે જો આટલું કરી નાખશો તો જીવનમાં કોઈ દિવસ તમને મુશ્કેલી નહીં આવે. અને મિત્રો, તમારા પિતૃઓ પણ તમારા માથે કાયમી ખુશ રહેશે. અને બીજી વસ્તુ એ મિત્રો કે ભગવાન શિવજી, ભગવાન વિષ્ણુ પણ તમારી માથે પ્રસન્ન રહેશે. તો મિત્રો, આ ઉપાય કરવાથી જીવનમાં કોઈ દિવસ દુઃખ નહીં આવે અને દુઃખ દૂર થઈ અને સુખ સમૃદ્ધિ ઘરે આવશે. આ સાથે અહીંયા વિડીયોને સંપૂર્ણ કરીએ છીએ. હર હર મહાદેવ.